હેલો ગાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું આ સો ગુણોથી ભરપૂર મેથીનું શાક. આ મેથીનું શાક બહુ જ ટેસ્ટી બને છે અને કડવું પણ નથી બનતું. આ રીતે બનાવશો જરાય કડવું નહીં લાગે. ફ્રેન્ડ, કુકરમાં આપણે એક કળશો પાણી નાખીશું. આ રીતે લીંબુ નાખવાથી કુકર આપણું કાળું નથી પડતું. આપણે આ મેથી લીધી છે. આ મેથીને આપણે કુકરમાં એડ કરી અને બાફી લેશું. આમાં મીઠું નાખશું કડવાશ દૂર કરવા માટે. આ રીતે એક લીંબુનું ફાડું અને આપણે મીઠું નાખીશું એટલે કડવાશ નથી રહેતી મેથીમાં. હવે આપણે ઢાંકણ બંધ કરી અને બાફી લેશું મેથીને. બેથી ત્રણ સીટી કરી લીધી છે. મેથી આપણી બફાઈ ગઈ છે, ચેક કરીશું. આ રીતે આપણે હાથથી મેશ કરીશું એટલે ઉપરની સાલ અને અલગ પડી જાય છે. આપણે મેથીની સાલ નથી અલગ કરવાની, આપણે આને સોળવાની નથી. આપણે એમને એક ગ્લાસ પાણી નાખી મેથીને અડ્યા વગરની ધોઈ લેશું. સાલમાં પણ ઘણા ગુણો હોય છે અને મેથીના પાણીમાં પણ ઘણા ગુણો હોય છે. આ મેથીનું પાણી પીવાથી વજન પણ ઘટી જાય છે અને ઘણા બધા આપને લાભ મળે છે. આ મેથીનું પાણી આપણે સ્ટોર કરી રાખશું અને રોજે થોડું થોડું પીતા રહીશું. એક બોટલમાં ભરી અને ફ્રીજમાં મૂકી દઈશું એટલે આઠથી દસ દિવસ આરામથી ચાલશે આ પાણી. આ રીતે આપણે બધું પાણી કાઢી લઈશું. કુકરમાં લીંબુ નાખવાથી કુકર સેજે કાળું પડ્યું નથી આપણું. મેથીમાંથી આપણે લીંબુ કાઢી લઈશું. ગેસ ઉપર પેન મૂકીશું. ત્રણ પાવડા આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે રાઈ અને જીરું એડ કરીશું. રાઈ જીરું ફૂટવા લાગે એટલે આપણે એક મરસી, એલસી અને તમાલપત્ર એડ કરીશું. એલસી નાખવાથી સ્વાદ મસ્તીનો આવે છે શાકમાં. હવે આપણે ઝીણું કટ કરેલું ફ્રેન્ડ લસણ એડ કરીશું. લસણ સતળાઈ જાય એટલે આપણે લીમડો એડ કરીશું અને મરચાં એડ કરીશું કટ કરેલા. ડુંગળી એડ કરીશું. આ રીતે મેં લાંબી લાંબી કટ કરેલી છે. બધું આપણે મિક્સ કરી લઈશું. ડુંગળીને એક મિનિટ આપણે સાતળી લઈશું. પછી ટમેટાની પ્યોરી એડ કરીશું. આ ટમેટાની પ્યોરી આપણે મિક્સર જારમાં ગ્રાઇન્ડ નથી કરી. આપણે આદુની જે ખમણી આવે એને જ આપણે ટમેટાને શીણી લીધા છે. આ રીતના આદુની ખમણીમાં આ રીતે આપણે છીણી લેશું ટમેટા એટલે મસ્તીની એક પ્યોરી જેવું બની જાય છે. ફ્રેન્ડ, હવે હળદર એડ કરીશું. બાફવામાં આપણે મીઠું નાખ્યું હતું એટલે થોડુંક જ આપણે મીઠું ધ્યાનમાં રાખીને એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું.
મિક્સ કરી અને આપણે આને બે મિનિટ સડવા દેશું. પેન ઢાંકી અને બે મિનિટ કેડે ચેક કરીશું. ડુંગળી આપણી અસલની કૂક થઈ ગઈ છે એટલે આપણે આમાં એક ચમચી ચટણી એડ કરીશું. એક વાટકો આપણે દહીં લીધું છે એ એડ કરીશું. દહીં નાખતી વખતે ગેસને હાવ ધીમો કરી અને આ રીતે કન્ટિન્યુ હલાવતું રહેવાનું એટલે દહીં ફાટી ના જાય અને ગ્રેવી આપણી સરસ બને. આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું એટલે મસ્તીની આવી આપણી ગ્રેવી તૈયાર થાય છે. હવે આપણે બે મિનિટ આને ઢાંકી અને કૂક કરી લઈશું. બે મિનિટ કેડે આપણે ચેક કરીશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ગ્રેવી બની છે. ગ્રેવીમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. ગ્રેવી આપણી સડે એટલે આ રીતે તેલ છોડી દેશે. ટમેટાં અને ડુંગળી કૂક થઈ જાય એટલે તેલ આ રીતે છૂટું પડી જાય છે ફ્રેન્ડ. હવે આપણે આમાં એક લીંબુનો રસ એડ કરીશું. કડવાશ અને ખટાશ બેલેન્સ કરવા માટે આપણે ગોળ એડ કરીશું. બંનેને આપણે મિક્સ કરી લેશું. આ રીતે ગોળ અને લીંબુ એડ કરવાથી સહેજેય કડવું નથી બનતું શાક ફ્રેન્ડ. હવે આપણે મેથી એડ કરીશું બાફેલી. મેથીને આપણે ગ્રેવીમાં મિક્સ કરી લેશું. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું. મિક્સ કરી લેશું આપણે. પાણી એડ કર્યું છે એટલે આપણે બે મિનિટ આને ઢાંકી અને કૂક કરી લેશું આપણે. બે મિનિટ પછી ચેક કરીશું. મસ્તીનું શાક આપણું તૈયાર છે. આ રીતે રસાવાળું બનાવશું એટલે બાજરાનો રોટલો કે રોટલી બધા હારે આપણે ખાઈ શકીએ અને બહુ ટેસ્ટી લાગે છે બાજરાના રોટલા હારે ખાવામાં. એક વાસણમાં આપણે સર્વ કરીશું. ફ્રેન્ડ, આ રીતે બનાવજો, જરા પણ કડવું નહીં બને અને ખૂબ જ ટેસ્ટી બને છે. આ અઠવાડિયામાં એકાદી વાર ચોક્કસથી ખાવું આ મેથીનું શાક. આ મેથીનું શાક ખાવાથી આપણા શરીરમાં ઘણા બધા રોગો હોય એ દૂર થાય છે અને આવતા રોગો પણ અટકાવે છે. આ મેથીનું શાક આઠ દીમાં કે મહિને કે પંદર દીએ ચોક્કસથી ખાવું એકવાર બનાવી અને મેથીનું શાક. આ રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા આવ્યા હોય આવી અવનવી રેસીપી રોજે જોવા મળશે.